નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 9 તારીખ બીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો લસણની આવકની વાત કરીએ તો જૂના લસણમાં 1, 2 અને 3, આ ત્રણ પિલરમાં જો છૂટા છૂટા વકલ છે મિત્રો. આ તમને વિડીયોમાં દેખાય ને એટલા વકલ છે મિત્રો. અંદાજે તો 10-15 વકલ આવેલા છે છૂટા છૂટા અને કળીઓના વકલ વધારે આવેલા છે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અત્યારે નવા લસણમાં આમાં કમ્પ્લીટ થઈ ગયું છે. અને મિત્રો આમાં તેજી મંદીની વાત કરી દઉં તો મિત્રો 8000 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો આજે સુપર તેજી ખુલી છે મિત્રો, આજે ધોમ તેજી છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ નવા લસણમાં ચાલુ થઈ ગયું છે. મિત્રો ચાલો જાણી લઈએ કેવા લસણના કેવા ભાવ રહેલા છે. મિત્રો આ વકલમાં આપણે ભાવ શૂટ કરી લીધા છે. અત્યારે નવા લસણમાં જઈને ચેક કરી લઈએ નવા લસણના પણ કેવા ભાવ રહેલા છે. તો વીડિયો મેં સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે ફૂલ તેજી સાથે મિત્રો. 8641. ઓકે,
8641.
તમારું લસણ છે? હા, ખેડૂભાઈનું તમારું લસણ છે? કયું ગામ દાદા તમારું?
ચંદવાણ.
ચંદવાણા. શું ભાવ આવેલો?
8640.
8640 ભાવ આવેલો છે. ક્યારે તમે આનું જૂનું વાવેતર કરેલું હોય છે ને ટૂંકમાં આનું હે ખરીદી કરેલું લસણ છે.
ખરીદીનું છે, ખરીદીનું.
ઓકે, શું નામ તમારું?
રામભાઈ.
રામભાઈ. ઓકે, 8641 મિત્રો દેશી લસણ છે, ખરીદી કરેલું લસણ છે અને ક્વોલિટી જોઈ શકો છો, સુપર પેક પડદીનું લસણ છે મિત્રો. 8641 ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 8641 મસ્ત ક્વોલિટી હો મિત્રો. સાઇઝમાં છે મિત્રો, જો આ ડબલ ગોલા સાઇઝ, ત્યારબાદ મીડિયમ સાઇઝ, બાકી પેક પડદીનું લસણ છે. આ વકલ છે. 6591,
કઈ ચેનલ છે તમારી?
6591 દેશી લસણ છે. 6591 ભાવ જો છે. Kishan care YouTube channel. હા જો મિત્રો 6591. દલાલ છે અમારે નર્મદા એન્ટરપ્રાઇઝ. આ ખેડૂભાઈ છે. કયું ગામ તમારું? દેવડકી ગામ. શું નામ તમારું?
સાગર.
સાગરભાઈ. આ કેટલા કટ્ટા લઈને આવ્યા છો?
2 કટા.
2 કટ્ટા છે. આ કેટલો ભાવ છે આનો? 7600, 7691, 7691, 7691 ભાવ થયો છે.
91.
કઈ પેઢી છે તમારી?
શ્રીનાથજી ટ્રેડર્સ.
શ્રીનાથજી ટ્રેડર્સમાં છે. 7691 દેશી લસણની ક્વોલિટી છે, સરસ ક્વોલિટી છે. શું ભાવ આવ્યો?
7200.
7200. કેટલું લઈને આવેલા છો?
10 કિલો.
આ 10 કિલો લસણ આવેલા છે. 7200 ભાવ છે. કયું ગામ તમારું?
મોટા દડવા.
મોટા દડવા, જસદણ તાલુકો, મોટા દડવા. હા, નામ તમારું?
અરવિંદભાઈ શેખલિયા.
અરવિંદભાઈ અરવિંદભાઈ શેખલિયા લસણ છે.
શેખલિયા.
7200 ભાવ આવેલો છે. 7200. આ મિત્રો 10 કિલો લઈને આવેલા છે અરવિંદભાઈ શેખલિયા. 7200 ભાવ થયો છે.
શું ભાવ છે?
7,795 રૂપિયા.
7,000
795.
7,795, 7,795 ભાવ છે. મીડિયમ ક્વોલિટી છે, 7,795. આજે ફૂલ તેજી છે. 7491, 7491, 7491 ભાવ છે. દેશી લસણની ક્વોલિટી છે, સાઇઝમાં સારું છે. અમુક ગાંઠિયા પોલા છે મિક્સમાં, બાકી સાઇઝમાં ઝીણા મોટું બે છે. જો, મસ્ત ક્વોલિટી. 7491, 7491. ઓકે. 3851, 3851 ભાવ છે. એમપીનું લસણ છે, 3851. મિત્રો, જો નવું લસણ છે, 3851. સાઇઝમાં સારું છે, ફૂલ હવા સાથે છે. 3851. વકલ પેન્ડિંગ રહેલો છે. હા, ઊંટીનું લસણ છે મિત્રો, 5350 ભાવ છે. ઊંટીનું લસણ છે, 5350, 5350. જો આ ક્વોલિટી છે ઊંટીનું લસણ. તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું તો આજે ફૂલ તેજી ખુલી છે મિત્રો, 1000 પ્લસ તેજી જોવા મળી રહી છે.